બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ લચ્છીની રેસીપી. તો ચાલો લચ્છી બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે સ્પેશિયલ લચ્છી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં એક વાટકો તાજું દહીં લીધેલું છે. આ દહીં બિલકુલ ખાટું નથી, એકદમ મોડું છે. હંમેશા લચ્છી બનાવવી હોય ત્યારે મોડો દહીંનો ઉપયોગ કરવાનો. સૌપ્રથમ તો પહેલાં આપણે આ દહીંને મિક્સર જારમાં નાખી દેશું. આપણે બે માણસની લચ્છી તૈયાર કરવાની છે, તો આપણે 4 ચમચા દહીં નાખીશું. આ લચ્છીમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે તેમાં 4 ચમચી ખાંડ નાખીશું. હવે આપણે તેમાં એલચીનો પાવડર નાખશું. એલચીથી લચ્છીમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ગમે તે લચ્છી બનાવતા હોય પણ એલચીનો પાવડર અવશ્ય નાખવો. હવે આપણે બધું પીસી લેશું. અત્યારે આપણે બરફના ટુકડા નથી નાખી રહ્યા, કારણ કે શિયાળો છે એટલે ન નાખીએ તો ચાલે. જો ઉનાળામાં તમે આ રીતની લચ્છી બનાવીને પીતા હોય તો બરફના ટુકડા અવશ્ય નાખવા. ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું. હવે ડૂટી ફૂટી પણ નાખી દેશું. તો તૈયાર થઈ ગઈ છે શિયાળાની સ્પેશિયલ ડ્રાયફ્રૂટ લચ્છી. તમને જો લચ્છીની રેસીપી સારી લાગી તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.